શું નામ છે તારું બેટા?
નામ કે
કિશન.
કિશન. કયું ગામ છે ભૈયા?
જડિયાલી સાહેબ.
જડિયાલી, બરાબર છે.
હા,
તો આ દીકરો તમારે તમારો દીકરો છે એમ ને?
મારો છોકરો છે. હા
બરાબર છે. એને શું તકલીફ હતી?
સાહેબ, આ હવે એને આવો છો તો એકદમથી
સોર્યાસીસ.
એટલે ચોર્યાસી કહેવાય આને, ચોર્યાસી થઈ ગયું.
ચોરાસી ચોરાસી. હા
કેટલા વર્ષથી હતું આ?
સાહેબ, બાર મહિને થઈ ગયા.
બાર મહિના થઈ ગયા.
હમ
આ કોઈ દવાખાને બતાવ્યું તો કોઈ જગ્યાએ
ખા સાહેબ, ખાસી દવાખાને મટાવ્યું પણ કોઈ ફરક ના પડ્યો.
કોઈ ફરક ના પડ્યો?
ના,
અંદાજે કેટલો ખર્ચો કર્યો હશે?
ખર્ચો કર્યો ત્રીસથી પોત્રીસ હજાર રૂપિયા.
તારી પોત્રીસ હજાર એક વર્ષની અંદર.
હા, એક વર્ષની અંદર.
એનાથી તમને શું ફાયદો દેખાણો એ દવા લેવાથી?
કોઈ નહીં સાહેબ.
કોઈ ફાયદો નહીં, બરાબર છે.
ના.
તો બેન, તમને પણ એક શબ્દ પૂછીશું કે આજે જે અમારી કોઈ દેશી દવા તમને આપવામાં આવી છે અને એ દવા લેવાથી તમને શું દેખાય છે?
અમને સાહેબ ખૂબ ફરક દેખાય છે, સારું દેખાય છે.
સારું દેખાય છે, બરાબર છે. હવે આપણે નામ છે જમનીદાસ સાધુ, તો થોડું એમના મોઢે સાંભળીશું. એમને આ પૂરેપૂરો અનુભવ છે કે કઈ રીતે એમને તકલીફ હતી, કેટલા સમય પહેલી તકલીફ હતી, કેવી હતી, અત્યારે કેટલો સમય થયો છે દવા આલ્યાને. તો આપણે જમનીદાસ સાધુ બોલે ગુરુ.
Welcome sir.
જી
Trikam સાહેબ, આ ભાઈને સોરાશિસ હતો,
જી,
લગભગ આખા શરીરની અંદર રક્ત પ્રવાહ ચાલુ હતો અને એકદમ વીક ચામડી થઈ ગઈ હતી.
યસ, હા
તો આપણી Honics PHILAN હર્બોમેડિક્સની દવા લગભગ આ ત્રીજો મહિનો ચાલુ થયો છે.
જી. બેન, કેટલા મહિના થયા?
ત્રીજો મહિનો.
ત્રીજો મહિનો છે, ફાઇનલ છે ત્રીજો મહિનો.
હા, ફાઇનલ સાહેબ, ત્રીજો મહિનો ફાઇનલ.
હા, ત્રીજો મહિનો ચાલુ છે.
ત્રીજા મહિનાની દવા ચાલુ છે ને?
હા, ચાલુ છે હાલમાં.
બરાબર છે. હજી બે મહિના જ દવા લેવરાણી ને, ત્રીજો મહિનો સ્ટાર્ટ છે.
હા, બે મહિના જ લેવાનો. હા હા,
એનાથી કેટલા ટકા રિકવરી તમને દેખાય છે?
રીતે તો સાહેબ ખાસો અડધો અડધ, એંસી ટકા.
એંસી ટકાની. પણ અમારા અનુભવ પ્રમાણે તો દેખી શકો તો લગભગ રૂપિયે રૂપિયે કહેવાય છે. કેમ કે જે તમારે રસી નીકળતી હતી, લોહી આવતો હતો, ચોબડીના ફાડિયા પડતા હતા, રાડ કરતો હતો છોકરો, ખાણ કરતો હતો.
હા હા, ફાડિયા પડતા હતા. હા,
બેટા, એમાં કોઈ અત્યારે કોઈ થાય તને?
ના.
અત્યારે કોઈ ચીજ થતી નથી.
કોઈ ચીજ નહીં થતી સાહેબ.
તો અત્યારે એંસી ટકાને પણ રૂપિયે રૂપિયો કોને તો આનું રિઝલ્ટ કહેવાય છે.
હમ કહેવાય છે સાહેબ.
હજુ હવે આ બીમારી હાવ નાબૂદ કરવા માટે, આ જરા મૂળ દાગ કાઢવા માટે શું દવા આગળ લેવા માટે તૈયાર છો?
તૈયાર છે સાહેબ.
હા સાહેબ, તૈયાર છે અમે તો.
કદાચ હજી બીજી ચાર મહિના દવા લેવી પડે તો?
હા, તો લેશે સાહેબ.
તો લેશે સાહેબ.
બરાબર છે. તો સાધુ સાહેબ, હવે તમે શું કહેશો આના માટે?
હવે આને સાહેબ હજી ત્રીજો મહિનો ચાલુ થયો છે, પણ મારી દૃષ્ટિએ એંસીથી નેવું ટકા રિઝલ્ટ કહેવાય.
જી બિલકુલ બિલકુલ,
પણ મારા મંતવ્ય પ્રમાણે હજી એના બ્લડની અંદર જે બેક્ટેરિયા, ફૂગ, જે જીવાણુઓ છે એને બ્લડ ડિફાઇન કરવા માટે કમસે કમ ચાર મહિના દવા લેવી પડે.
જી, લેવી પડશે.
અને તો ચાર મહિના દવા લે તો વળીને આને આ સોરાસિસ શરીરમાંથી ફેરવું પડશે નહીં.
નહીં,
અને જોરદાર આપણી પ્રોડક્ટ છે. આજ ત્રિકમ સર પ્રજાપતિ રાતી અને સાધુ સાહેબ વાવથી બે જણા ભાઈનો વિડીયો બનાવવા માટે આવ્યા છે.
બિલકુલ
એની ફેમિલી બધી સ્વામી બેઠી છે અને સત્ય ઘટનાની આપણે વાત કરી છે.
બિલકુલ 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 હે,
તો તમે મેડિસિનની કોઈ પણ દવા વાપરો,
હા, હું પણ ત્રિકમ પ્રજાપતિ સામેલ છું અને આ સાધુ સાહેબનો જાત અનુભવ.
મેડિસિન કોઈ પણ દવા તમે વાપરો ને તો એ કદાચ સફળતા મળશે, પણ બીજા કોઈ પણ કિડની છે, હાર્ટ છે, યકૃત છે, બરોળ છે, આને આડઅસર સો ટકા કરે છે.
બિલકુલ. હા, આડઅસર. યસ.
આ આપણી PHILAN કંપનીની એવી દવા છે, એક તો આડઅસર નથી કરતી, વત્તા સો સો ટકા રિઝલ્ટ લાલે છે.
બિલકુલ.
અને તમે રિઝલ્ટ સાંભળો છો ને સામે જોઈ શકો છો.
યસ.
આ કોઈ ગલત વિડીયો બનાવેલો નથી.
બિલકુલ.
સામે એના પિતા બેઠા હતા, એની મમ્મી પણ બેઠા છે.
બિલકુલ. બિલકુલ રાઈટ છે.
તો મારી એક જ રિક્વેસ્ટ છે, આવા કોઈ પણ હોય દર્દી હોય એમને આ વિડીયો ફોટો મોકલો અને સાધુ સાહેબ પાસેથી દવા લઈ જાઓ.
સાહેબ દવા લઈ.
જય Honics.
બિલકુલ બિલકુલ. સર, તમારો નંબર, મોબાઈલ નંબર બોલી શકો?
મોબાઈલ નંબર સાહેબ મને બાપુના બાપુ બોલું ફટાફટ, મારા યાદ નથી મને.
હા, કોઈ વાંધો નહીં. એનું કારણ છે કે આ નંબર એના માટે લેવામાં આવે છે કે અમે તો કદાચ દવા આપીને કદાચ લોકોને અમે ખોટી રીતે અમે એને ભરમાવી દઈએ, પણ આમના ઉપર તમારો નંબર ઉપર ફોન આવે ને તો તમે જે સત ઘટના બતાવો છો કે ખરેખર અમે આટલા સમયથી બીમારી તકલીફો વેઠીને આટલા આટલા દવાખાને બધા કેટલા દવાખાને બતાવી તમે મને બતાવશો?
હા હા ચા હા ના સાહેબ બતાવશો. સાહેબ દવાખાને બતાવ્યું, થરાદમાં બતાવ્યું, અમદાવાદ આના છોકરાનો ફોટો મળ્યો તોય ડૉક્ટર ના પાડતા હતા.
જી. યસ.
ભાભરમાં બતાવ્યું તોય ના પાડતા, ચોય મટશે જ આ
હમ.
દિશા દિશા
દવા લીશો. દિશાએ બતાવ્યું ગાયત્રી કને.
યસ.
હા તોય વાવ જેટલા દવાખાના છે ને
વાવ આખે દવાખાનામાં બતાવ્યું.
હા
વાવ થરાદ ભાભરા ત્રણ જગ્યાએ મેં છોકરાને બતાવ્યું, પણ તોય કે આ થાશે ને મટી જશે, થાશે ને મટશે, દવા લીશો એટલે દવાખાનાની ગેરંટી
ગેંડરી અમે કોઈ ના આલંગે,
હા હા હા
નહીં આલવાની કોઈ.
ના તો કોઈ નહીં રાખે.
મટી જશે એવી કોઈ ગેરંટી નહીં.
આ સાધુ સાહેબ એ ગેરંટી આલે.
હા
તો આ તમારા સામે બેઠેલા છે, શું ગેરંટી આલી હતી સાધુ સાહેબે?
સાધુ સાહેબ એવી ગેરંટી આલી કે આ દવા લઈ જાઓ, આ દુઃખ વળીને ઉપડે એના ઉપડશે ને કોઈ દાડો એ તમારા પૈસા રકમ પાછી આવી લઈ જાવ.
હા, ધન્યવાદ છે ગુરુ, ધન્યવાદ છે. હવે બોલો એમનો નંબર.
હા, એમનો બળવંતભાઈનો નંબર લખો, સત્તાણું બે એકત્રીસ ચોરાશી બે ઓગણએંશી.
આ બળદભાઈનો નંબર છે.
આ બળવંતભાઈનો નંબર છે, સત્તાણું બે એકત્રીસ ચોરાશી બે ઓગણએંશી.
યસ, તો તમે સાથે તમારો નંબર બોલી શકો,
હા, મારો સાધુ સાહેબ વાવનો નંબર લખો, ત્રાણું બે પંચોતેર પોત્રીસ આઠ તેર.
તમારું આખું નામ બોલી શકો.
સાધુ જમણીદાસ કાળીદાસ, ડેડાવા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, ધન્યવાદ. Good sir.